હવે તો ચો જો છે ને ખબર પડતી ને. એટલે એ કોંજી ડોહા પાડ તો પાડ ઓધળો પાડ જોશે.
તમે ગેડા અમે નહીં પાછા તમ તમારું ઓછો કે બેઠ્યા કોઈ
તમે ઊંધું કરે, હું હું પેલા કાચબા પટે આવું પાડતા જ નહીં. મજામાં છો કે
તો હજી માથા હાલ તો ઇસ્કોણ હાથે હાથે કરીને એવું કરો.
તમે? કોણા જિંદગીમાં મજા છે
ઉભ શેની જિંદગી શેની મજા?
ચામ
તો નેના હતા એટલા મજા. તમે બૈરો વાળા ને અમાર તો ડોસી રિહાઈન જતી રહી હતી.
ચોજી
ચો જી હોય
કે ડોહા કે નહીં
જતી રહી તો કે નહીં આબુ ના પાડે
તે ચો જીડું છે
તો પૂરું થઈ ગયું.
પટી.
હવ
અમારે તો બીજી જોઈને આવ્યો હમણાં કાલે
તમે તો તમારો વટ તો પડો, કેટલી લાવશો?
લાવી દેવી બીજી એક એક બીજી આ એક જ છે એટલે
પેલી મેં લાવો પેલી પૂરી
જે આવે ભૂરી કે દોડી જે આવે એ
ઇજ્જત રહે તમારી.
ચમની રે
જોઈએ
જે આ બધી જ તમે આથી એક આઢી અમારે તો એક ક્ષણ બીજી લાવી
મારું ચોક
તો વાંધો ના કે છે ઊંઘાઈ દો જો આવજો તાણે.
મારું નક્કી કરજો.
ઓ કરજો નક્કી.
આ હાથ આલ્યો વિશ્વા
ઓ ના તો તોડી ના કોઈ ત્યાં લઈ જવો હજી કાઢીને જો હડો
ના ના કરજો એટલું.
ભોણા મળો તો મિસ કોલ આવજો.
કોલ જ આલ દઉં આખો મિસ કોલ કરો.
હા એ શું કઈ ને જોવા જ આવું કે કન્યા ઓ ને કોંજી ડો કઈડું જ ડોશી ખોળે મારા ગમતી ના હોય ને કાઢીને ચીલી એને પહેરાવી કોંજી કાળી કાળી તવી જઈએ એ બીજીને પહેરાવી ખોટો લઈને ફરતો મારે કાઢીને ચીલી ના લો.
અરે બહુ
ઓ મોહનભા, હા જાતો હશે તમ.
તો એડે ગાયો ગા એવું એમ તે ઓમથી તો જાઓ
હા હા, ગરબાથી આવતો
તે ચોપડ્યા
જાતો હશે તો કંટાળો ઘેર આવે.
ચમ
આ ડોશીથી કંટાળી જવું.
લોક આરે લકડી લકડી લોક ને મેળો બોડામ.
હે, આ જબ્બર હાપુટું પણ મોનતી જ નહીં, બસ બોલ બોલ આખો દાડી, ના રોધક ના કોઈ ના.
હમ તે શું છૂટો કરવાની ઈચ્છા કહું?
હા,
છૂટો કરવાની ઈચ્છા
નહીં રાખવી હવે તો મેકલવી પરી, મારી મારી કાઢી નાખવી.
એમ ઘેર. હા હમ તે છૂટો કરવું છે?
હા, એ તો છૂટું તો કરવું પણ હવે
તમે છૂટું કરો તો હું પાંચ માણસો બોલાવું.
હા છૂટું કરવાનું તો રાખવું, પણ પાછળ રાખવું, હાલ નહીં રાખવું.
હમ અમારે એક સી ગોમો કોંજી કરીને તે યન ડોશી બોશી હોય તો કોક ચોક
મારે હા, ડોશી તો હા એક જગ્યાએ છે, પણ ભાળ ગાઢું
છે તે બાળ બાળ તો કાઢો મને કેવરાવજો.
વચમાં આવી હતી ભાળ, પણ હવે પૂછું ફોન કરું તમને.
એ બાપડા આમ સી વ્યવસ્થિત માણસ ડોહો મારો.
હા,
હા કમાય સારું દૂધે સારું ભરાવટી હતી.
ડોશી નહીં ને?
ડોશી નહીં આ તો કહેતા કે છૂટું કરી છૂટી નાઈ કોક કરતા લાભ બી વ્યવસ્થિત મળે તો એમ કહેતા.
હા, એટલી ઉંમરે ચો છૂટાના બધા ધ્વધ્યા કરવાના આવી.
આ તો ડોહું ઓમ ઓમ સારું પાછું.
હમ
હા, ગીઝા તો તમારે લુગડો પહેર્યો હાલ ને ગીઝા તો હોય લઈ લે એવો ડોહલું હોય.
હેડો હેડો, હું પેલી ભાડ કાઢું, તમે ફોન કર્યું હો.
હોય તો કહેજો હો, બાપડા એને સારું થાય કે એટલું મળી જાય તો.
હા,
દાડા થઈ જાય, પેલા હરીબાના ઘેર જવું છે ને હરીભાઈ ત્યાં આજે બેઠા જ છે લ્યો. હરીબા રામ રામ, મજામાં?
આવરા કેમ આવો. બે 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 બે.
શું કરો છો હમણાંથી તો જોય તમે હમણાં આવતા નહીં કે દેખાતા નહીં કે કોઈ ના કે
હાલ તો કોમનો વધારે બહાર આવી ગયો એટલે તો નીકળવા જ નહીં મળતું.
કોમ તો હવે નહીં વાંધો ને અમારે કોમ નહીં, તમે ના આયા.
આયા ને તમે ટાઈમ કાઢ્યો, અમે આવશો કોક દાડી.
હવે અમારે મેં કોમથી આવ્યો હતો થોડો, અમારે એક ડોશીનું હગું કરવાનું હતું કે એટલે વળી જો હારો મુહૂર્ત બીજો વળી કીધું હરીબાની બાળમાં હોય તો કીધું જાતા હો હોય
હું હા, ડોશી ને તો એને મુહૂર્ત કેવું કે ડોહો જોઈએ તો.
એટલે ડોહો જ જોવા મોટિયારો કે ગયડો પણ મુહૂર્ત જ કહેવાય.
હા હા, એક સફળમાં હમણાં જ વાત થઈ.
હમ સર પણ સારું જુઓ હા તો પણ તો એને ફોન કરો તો બોલાવો, પણ એ પાછું વાત કરજો કે બધા એને કોઈ મોરબી બીજા હોય લઈને આવો ભાઈ.
સારું સારું. હા હા, ફોન કરીએ આપણે.
ફોન કરો એને કોઈ મોરબી આગેવાન કોઈ એવો, કારણ કે આપણે કોઈકના જવાબદારી વાળો માણસ જુઓ કે આપણે.
ના, એ વાત સાચી.
હા ફોન કરો,
હલો, હા, ચો હતા મોહનબા?
હા હરીબા, આ ઘેર પહોંચ્યો હવે.
ઘેર પહોંચ્યા તો એક અમારે ડોશી હે, તો તમે આવો અમારે ઘેર બાજુ.
હા તે આવી જઈએ.
હા, તો હું કહું તમારે જે કુટુંબમાં મોટા ભાઈ હોય, આગેવાની હોય, લેતા આવજો હો, અને થોડા ઝડપી આવજો.
હા લઈને આવીએ તેડો. શું વાત છે, આ કોણ જેવા ખુશ થઈ જાય અમારે તો આજે.
હા હા, તમે કોઈ યાર એટલે વાત જલ્દી જલ્દી કરી પરી.
હા આવીએ હાલ જડો આવીએ લેજે હો.
હાડો હા
હા
આગેવાન માણસ તો જુઓ કે આપણે.
હા, એટલે તો મેં કીધું એમ કીધું તારા કુટુંબના કોઈ મોટા માણસ હોય કે આગેવાન લેતા આવજો એટલે.
વાત સાચી, કોઈ જવાબદારી વાળા વ્યક્તિ જુએ.
હા હા, એટલે જ કીધું એટલે આવી છે હાલ જ કે અંત જ નીકળી જાય.
હા તો કે આવો.
હરીબાનો ફોન તો આવ્યો. હરીબાનો ફોન હમણાં તો કે છૂટું કરવાનું છે મારે, તે કરી દીધું તાત્કાલિક છૂટું કઈ નહીં શીખું. હેડો મેં જે કરી કોણજી કિસ્મત વાળો ફળ દે. હમણાં વાત કરીને હાલ તો ડોશી મળીએ જી. કોકીને હારો કરમ કરેલો લાગી. અરે કોણજી ફોન તો કરો દે, આવો ફટાફટ. અરે ગોડો શું શું. હલો હલો કોણજી બા, પણ હું શું કહું, આગેવાનને નિયમ લઈને આપણે જવું પડશે.
હા, બોલો તો ખરા.
બે માણસો દોષી હતી એકલા મેં ડોશી ના રસ્તા પડી છે મારા પડી તરત.
મેં એકલો આવો ચાલે નહીં. હમ
બે માણસો લઈને આવો અને ઝડપી ઇમરજન્સી.
આ આઈ હેડો અમે આ ઝડપી તમે નક્કી કરાવજો, તમે કીધું પાછું.
હું કીધું એટલે જાણે આમ કરમનું પોતરું હટી ગયું.
હા હા, પણ હું આવો તમે ફોન મેલો તો હું આવું કે.
હા હેડો તણાયો.
હા હા, શાંતિ કર.
હા
હો.
બેવું.
આવો કોંજી બાજુ એટલે મોડા આયા.
બેવું.
બે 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 એટલે હળગાવો કે આગેવાન.
બેહો બેહો, હલ્યો બેહો. હા, આ લ્યો માચીસ લ્યો, લ્યો.
એ પાછા હળગાવ, મારી વાતો.
શું વાત લઈને આયા તમે?
એ એ રીવ હળગાવો ને હું મસ્ત વાત ખુશ થઈ જાઉં.
ઓલો ઓલવાનું લાયા, ઓલવાનું.
ઓ ના, વાત તો હંભળો પડો.
ના ના, વાત હોભળો, વાત હોભળો, મોટાઈ વાત હોભળો.
મારે મોહનભાઈ એક જગ્યાએ વાત કરી.
હે, કુના હાગાની?
ઓવે મારા છે મળી ડોશી લાવવાની.
ડોશી
હવે તો ડોશી કોલ આપી ને એક તો બચારી જઈ એના ભગવાનના ઘેર ના.
કોકા શું કી એ હોરી આપણે જવાનું છે.
પણ ચોકણ ચોકણ
ફોન આવ્યો હતો,
એટલે અમારા જોડે આવીને અમોન ડાયરેક્ટ લઈ જાઓ કીધા વગર.
એને કીધું કે લઈને આવજો, બે ત્રણ જણ તમારું.
આગેવાન રાતના કોના જાય
ના ના, હવે આપણે તો જાવું પડે, મોટા હોય એટલે.
કોકા મા બાપ એવું કરી
હગું ખોળ્યું એ તો વિચારો તમે,
તો તો હગુ મોણસ તો હારો હ હગુ થા ને.
માણસ કેવો હોમ
આજ હગુ થયું કાલ છૂટા છેડા.
થાય એ જ મહત્વની વાત છે.
અને મોહન બાકી ના એ તો અબા હું અબા કો અબા એ આકડાય ના હોય.
તે શેમાં જવાનું હ?
ઓન હાથ કરે, ઘરનું સાધન આપણે કરે, બહારનું કરવું પડે તો હાલ દેવો તો હેડો, મોડું
ભાડું આલજો રૂ, મફત તો ના આવી. લડો
ભાડું કજું ભાડું જુદું નહીં, ખા ગેસ નંખાવજો ને.
થાય.
લડો
આપણે ભાઈ માટે શું લેવાનું કુટુંબ કુટુંબમાં તો
તાણ
મને પહેલા બેહાડજો.
પેલા
હાઉ
અને મોહનભાન લેવા નહીં,
એટલે અમન ચેડી રાખશો પાછો વાળું
ઓહા, ઈયોને કીધું તું આજે લઈ જવાના, ઈયો
મોહનભાન મોહનભાન લેવા નહીં. એ રસ્તામાં આવે કે ઘેર એના
તાણ.
રસ્તામાં જ છે.
રસ્તામાં એટલે તમે બેહો
ઓવે
લડો તાણ, બેહો, હેડો લડજો હેડજો, બેસજો.
કરો કંકુ ના અને પછી શીરો ખાવા જો વેવાના ઘેર જઈને
આગેવાન તો ચેડી બેસી. હેડો હેડો બેહો. આ ડોશીઓ
જુતી પડાય ના મને
તમે આ રિક્ષા વગી સાફ નહીં કરતા હો.
આગળ આગળ ચા દેજો, આપણે સારું કામ કરે છે અંદર
શીરો બના શીરો
બનાવશી.
હેડો હેડો
હા, લાગે કોંજી ડોહો લઈને આવ્યો ખરા બધો.
હેડો જલ્દી જલ્દી, મોડું થાય મોડું થાય.
આગળ તો હેઠળ પાડી દે ભાઈ.
આ બધો લઈને આયા.
ઓવે
આપણે આપણે આપણે
કોંજીબા ડોશી લેવા જાવ છે હું.
પંચમન ડોસી લેવા જાવ ને શીરો બના શીરો.
હા, શીરા તમારે જે ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ બધું રાખવાનું છે.
તો પાછા ખાજો, મોડું થાય.
હેડો હવે કે આ ખાવાનું ન હોય, હેડો કે હેડાડો હવે.
હેડો તાણા કરો કંકુના.
હા, પાછા ખાઓ.
કંકુના ગુલાલ ના કરવા હોય તો દાણા
વય જવાનું
એ મજા
એ તો
કોઈ
આવે
બેઠા એટલે હેઠા
બેઠા લે હેઠા
મુરત થયો.
મને મોં થા તો
તમે હેડો કે તાણે
મો થાકે ડોસી લઈ પણ તારે
હજુ આ લાઈટ ના વાયર ગોઠવાય, કરંટ બરંટ ના આવવાના હોય તો
તો હાથે તૈયારી કરું છે.
તો ના આવે, હેડો કે
એ કૂતરું ના આવે એટલે
આઈ ગયું એનું કે
નહીં. જગ્યા તો હારી હે ને.
હા રીન લેવાનો હોય તો કરંટ મેં છે કો વાયર મને ગોળો કરવા કરેલા.
લેડો ડ્રાઈવર તમે પેલા.
સંભાળજો બાબા.
હા રહ્યું.
આવરા મહેમાનો આવરો.
અરે બા,
આવો મોહનબા,
હા ઓરા
આવરા
હમણાં આવો રા.
હા ઓરા
આવરા ભાઈ.
શાંતિ છે ને?
હવ
પછી પડો હરીબાન પછી
બે બે અમે અલે પછી પડે વાત.
બે બે
તમારે ના કોનજી પડે.
બે બે
બે બે બે બે તમે મહેમાન છો, બેહો
બેહો બેહો.
હા બેઠા બેઠા બેઠા. હા બેઠા.
બ્યો બ્યો
આ તો અરે અમાર મહેમાન છે, હું તો ભર ચાલશે. બેજો આગળ બેહો.
હું બ્યો
બેહો કોનજી બેહો કે.
શાંતિ છે ને?
આપણા બધાને બોલાયા
ડોશી લેવાની તમારે.
હા
એમાં મુહૂર્તે તો મને એક ગમે.
ચિયો
આ બટન ધોળા બુસટ વાળો.
એ મજે મુહૂર્તે મને નહીં ખબર ચિયો.
હમ. હા પૂછો
મોહનભાઈ પૂછું મુહૂર્તે ચિયો અમો.
હા બેઠો ને.
આ એ સર
એ મુહૂર્ત.
આ મુહૂર્ત્યો.
અરે
હમ
બરોબર.
સર નામ બે પેલી જેવો
તે મહેમાન બેહો કે તમે
હા બેસે બેસે, વાંધો નહીં.
અલે ખાડો એવાનો મોચો ખાડો,
આ છે આગેવાન.
એવાનો મોચો ખાડો.
તો ભાઈ કોઈનું
બે હું પાણી અલ્પા પાણી પાણી પીવું.
બેહો બેહો, મેં તો આવો આપણે તો રોજ મળીએ છો કઈ
વખોણાય ન, બધું સારું જ હોય.
બે બે
પાણી પીને આપણે વાત કરીએ થોડી.
પી લો પાણી પાણી.
રસ્તામાં કોઈ તકલીફ બીજી જ નથી પડી?
ના ના
વગી બેહો કોણચી પર વગી બેહો, વગી બેહો.
શું ડીજે કરશો?
ના ઢાઢવાયા ના પીવાય, ઢાઢવાયા.
પીઓ પીઓ લ્યો પીવો આવે મહેમાન.
હવે પોણી જ પીવાના, ઘેર જઈને પોણી જ પીવાના.
હું શું કહેતો હતો, ગમે આયા તા હોય હગા માટે
હમ. વાહ.
એ વાત કરવા આયા હતા.
અહીં મોય બેહો થોડા.
એટલે
અરે બા તે ચો જો ડોશી તમારો
હા માર ડોશી પિયરજી.
પેલી વાત કરી દઈએ, પેલી વાત કરી દે આપણા આગા માટે.
હા એ તો પિયરજી નું કામ છે.
તો તાણ અમાર ચી ડોશી જોવાની પડી?
તમે શું કહેવા માંગો?
તમાર ડોશી
શું મારી ડોશી?
એ નોકું નહીં કરવાનું,
એટલે આ આ મહેમાન શ્રી ના મારા મહેમાન શ્રી હમણાં હાલ તમારા હાથ ઉપાડી દીધું.
પણ તમે છૂટું કરવાનું કહેતા
એટલે મારી ડોશી તો હું વાત કરતો હતો,
મહેમાન કોનું હગું કરવાનું હતું?
તાણે.
હમ.
ભાઈ કોનું હગું કરવાનું હતું તે? કોને કન્યાથી કોણ?
હાલ મારી ડોશીની વાત કરી.
તમાર ડોશી કન્યા?
ગરીબા તમે નતા કે તમે છૂટું કરીને એને મોકલી દેવી,
ઓન ડોસી વેચવાની
ડોશી તો એવું થોડુંક છૂટું કરે, પણ છૂટું કર્યું નહીં.
ગૂંચવાઈ ગયો બધું, ગૂંચવાઈ ગયું.
ગૂંચવાઈ ગયું.
તો એને ડોશી નહીં આવવાની?
હાથ ઉપડી જાઓ મારા, હાથ ઉપડી જા તમારા દોસ્તારી ભાઈબંધી નહીં રે પછી.
ડોસી એની ચાલુ હાલ સેટિંગમાં. અને કોંચીમાં બધા લેવા આયા.
હાથ ઉપડી જા ભાઈબંધી નહીં રે.
તો આ ડોશી માટે તો મુહૂર્ત જે લઈને આવ્યો હું
પણ તમને એટલું ખબર કે કોઈ પોતાની ડોશી ના બતાવે.
તો હવે જાણે
હું હવે તાણા હવે તો જો થતું હોય તો એ ના કરાવું.
એટલે તે તમારે ડોશી હાલો કરી.
આ તો હું તો બીજી ડોશી કહેતો હતો, મારી ડોશી બતાવું તમને એટલે ખબર પડવી જોઈએ કે હવે તમારા આગેવાન ના બધા મહેમાન છે, અમારા મહેમાન છે, અરે મહેમાન અભળ છે તો હું થાય હોય એવું તાણે
એ મોહનભા, એ મોહનભા, કન્યા કન્યા તો કન્યા
આ મારી મારી ડોશીની વાત કરી લઈ જજો ને કહો ભાઈ હમું નહીં રે.
કન્યા ઈ જી છે.
તો તમાર ડોશી નગાય કે હાલવાની હતી તાણે.
ના, આ તો હું તો અમે તો આ ભાઈ અરે હગું લઈને આયા હતા.
પણ આ તો વાત ઊંધી કરતા હગું થોડું થાય.
તાણે
પણ ઊંધી વાત તો
તો પછી તમે તો આગેવાન છો, તો આ તો હગવાને ડોશી જોવા માટે બોલાયા તો આ તો પેલા તો વહેન ડોશીની વાત કરે છે, તો તમે તો કોઈક સમજાવો યાર.
લોચો માર્યો ડ્રાઈવર.
કોક દાળમાં કાળું લાગ્યું મને.
અમે મહેમાન થઈને બોલતા નહીં પા.
જુઓ,
ઓહની ડોશી બચ્ચાને છૂટી નહીં કરી.
આપણો નિવને નોમ કીધું નતું, ગોમ કીધું નતું, કન્યા નથી વતાઈ, ડાયરેક્ટ ઈવોનું માનીને આયા રા.
આપણે ડાયરેક્ટ આયા. હા,
હવે ઓયથી હવે ઓન સમજાઈને ના ઓન સમજાઈને લઈ જવા પડશે, નકર ઓય પડશે દબાઈને બોઠો.
ગોઠો આપણે પડશે અને સટવાનું કરો, સટકવાનું.
હું સમજાઈ દઉં,
અરે બધી ગેટ બેસી હતી મને મગજમાં.
તમે ખાલી બેહો, મન થોડું સમજાવા દો, નકર
ફોન કરીને બોલાવો
હું ચપ્પલ પહેરું પડે
ગોઠો મારશે.
કે
પહેલથી.
ના, તમે બેહો, હું બેઠો, નહીં પડવા દઉં.
ફોન કરીને બોલાવો.
હું બેઠો છું, ની ચંપલ ગોઠો કે ચંપલ નહીં કહો.
હવે લઈને જાજો, હવે હદ બહાર જાય કે ફોન કરીને બોલાવો. અમે અમે બીજી ડોશી બતા હારું ભાડીને.
ના ના મહેમાન, હું
શાંતિ રાખો, શાંતિ રાખો, તમે શાંતિ રાખો બાપી તમે.
એટલે ડોશી જ ના પાડી.
ઓમો કેવું થયું ખબર?
ના ચાલે, આ તો ડોશીનું કીધું મને.
અમે હતા ઘેર, તે બેઠા હતા પેલા ગોદર, આ એ આયા કે અમાર મોહનભાઈ મારા માટે હગું જોયું અને ડોશી લેવા જાવું છે.
હા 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 હા
તો કીધું હવે કોકનું સારું થતું હોય તો અમે તો ઈવન મોટા ભાઈ કે હો આગેવાન તરીકે એટલે આવવું પડે.
હા
તે અમે તો હાથી આયા, બાકી વાતની અમને આવી ખબર હોત ને તો અમે ઓન એની બે થાપો મારત, પણ આવવા ન દોત.
તાણે હવે
કોણજીબા
અને અમને આવી વાત નથી ખબર મહેમાન.
ડોશી તો અમે ઈવન બીજી બતાવવાના હતા, પણ આ તો અમારી ડોશીની વાતો કરી પછી અમે તો હવે હગું એ ના કરાવીએ.
થઈ જા
સાચી વાત તો હું સમજાવું મહેમાન.
હવે તો હું તો ઓને ના પડે તો હગું મત કરજો.
ના ના મહેમાન સમજાવ. એટલે આ મૂર્ખા, તમને ખબર પડે છે કે ન આવું કરાતું છે?
કેમ
તો ગ્લાસ શરમ છે કે ના?
હા આલી એ ડોશી
શું આલી સૂટી નહીં કરી, પિયર જે મળવા સૂટી નહીં કરી.
હાલતા છી ઈવન ડોશી હમણાં દબાઈને બોઠો પડશી હોય.
હમણાં પણ મળ્યા હતા કે મારા
આ લઈ બોઠું નું થઈ જાય ને તો વય ચીડી પેલી રિક્ષા લેવા નહીં રહ્યું નહીં.
કે મારા ડોશી છૂટી કરી, મેં છૂટી કરી દીધી તાણે.
એ તો વાત તો કરી, પણ એવી રીતના આઈને વાત ના કરાય.
સૂટી કરવાની હતી પણ કરી નહીં.
તમારે આઈન આઈન કન્યા જોવાની, કન્યા કોણ છે એવી રીતના વાત વગી કરવાની, પછી વાત કરે. તમે તો આઈને ડાયરેક્ટ તમારે ડોશી આલજો રી, અરે લઈ લકડીનું હ થઈ જાય.
ત્યારે ભાઈ કઈ છૂટું કરવું?
નીકળવાનું બધા કાઢો ના આવજો,
હવે લઈને જતા રહેજો, લઈને જતા રહેજો
હું લઈ જઉં.
નીકળજો બધા,
અરે બા,
તમે હવે.
ના ના
નીકળવાનું કરો બધા,
કોંજીબા ડોશી, એ કોંજીબા વાત
મહેમાન, હું લઈ જઉં,
નીકળવાનું કરો,
કો, કોકની ડોશી લેવા આવો, લાજ શરમ છે કે ના?
અરે બા છૂટું કરો એટલે કહેજો.
હું લઈ જઉં.
નીકળવાનું કરો, હો
હા હા, એ તો હું લઈ જઉં, તમે શાંતિ રાખો, હું બેઠો હું, સાહેબ ગભરો મત.
લે હેડો હેડજો હેડો.
તમે ખો તો ખરા કે છૂટું કરી એટલે આપણને કી
નહીં કેવું હવે, હવે પતી ગયો, ના કહેવાય,
ના, એવું ના કહેવાય.
નીકળો, નીકળો હજી.
હવે ના કહેવાય.
નીકળો. આવો તો હગો ના કરાવાય.
આવો ને આવો હગો ના વતાવરે, વતાવરાતું છે.
તાણ હવે તો ચો હોય તોય ના બતાવું.
સાચી વાત, ના વતાવરે.
તાણ આપણી ઈવન માટે સારું કહેતા હતા, આ તો આપણે જ ઘેર એવું કી.
આ વતાવ્યું વતાવ્યું, સાચી વાત.
તાણ ઓન ના બતાવે ડોશી બોશી જો હોય તોય ના પાડદે ના આવે તો.
હા, તાણ ના વતાવરે આ વાત સાચી વાત છે.
જો કે પેલામાં તો બુદ્ધું હતું કે ને તાણે ગયડો સાઈડ થયો તો બુદ્ધ જ નહીં કોઈનામાં.
કોઈ બુદ્ધિ નહીં તાણે. અને કે ડોશી બતાવો, આવું ને આવું કરી કોણ ડોશી બતાવી ઈવન?
તાણ અને અને જો કે પેલા આગેવાન,
તાણ ઈવન ના ખબર પડે, એને બધું પૂછી ના કે ચો જવાનું હોય, શું કરવાનું હોય.
હા, એને ઘેરથી પૂછીને જ હેડવું પડે.
તાણે
આ તો ખાલી નવા લુગડા પહેરીને ટેસ્ટ બંધ થઈ જાય છે તકડી તકડી ડોશી ચો ડોશી ચો. તાણ તાણે.
તાણે શું હાલે?
શું કરશો હવે?
શું હું કરશો?
હવે હેડો ઘેર.
પેલા ખબર રાખવાની, ઈવન પૂખવાનું, કુની ડોશી હન, કુની કન્યા સન, ચોની સન, પૂખતા નહીં લ્યા. તમાર ભેગો ભેગો મને હું ના હોત ને તો ભોઠો ખાધો હોત.
એટલે મુએ નમતી ના આલું પાડ દઉં.
શું નમતી ના આલું? એટલે નથ પાડવો, એટલે હરી નહીં પાડવો,
અરે પકડજો ખરે, પકડ. અરે માર દઉં.
એટલે નહીં પાડવો. લે પકડવાની વાત ને પેલા બે જણા હમણાં
હમણાં મારશે પેલો હરી,
એ અરે અરે લે
પડી જાય તો ભોઠો
હરી મારશે હેડો,
જાઉં,
લોહી પડી જાય.
હરી મારશે હેડો.
ડોશી લે જાઉં, ડોશી ગમે ત્યાં પંજી કુવારો ના રહેવો જોઈએ.
નથ લ્યા હેડો, ગાડો ઓલો દબાઈ ભોઠો ખવડાવ્યો હેડો.
હા
કોનજીબા હવે તો કોઈ ડોસી લેવા ના જવાય બચારે.
પાછા
ઓય લીધે આવું છું. ના હેડો લઈ લો હેડો, બે રિક્ષા બે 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 ભાડું કાઢો, ભાડું કાઢો.
મને માર ખવડાવશે. આપણી ઇજ્જત
તમે પકડ્યો એટલે પકડ્યો એટલે ને અરે અરે
હવે હવે આવજો તમે, આવો.
લે બે હોકલે મોય હવે હેડો કે હાય હાય.
હું જઉં અરે
લે
પેલા જોઈ, પેલા જોઈ, પેલા જોઈ, પેલા જોઈ.
પકડવા આવો.
ખબર નહીં પડતી યાર. લે પેલા બે જણા હોટું લઈને હોત થઈ જાય તો રિક્ષા નહીં લેવા રોમો.
બે હો કે લેવા.
કોંજી કુવારો ના હું જાઉં હું ફીર.
તમાર હું કહું, તમે આવો નાટક કરશો તો હું જીવન હગાઈ માં નહીં આવું અને હગાઈ નહીં થાય અમારા સિવાય, ખબર રાખજો.
હા એવું
એના કરતા સુખશાંતિ મોય બેસી જોડો,
એ હેડો કે આ કોંજીબા,
તમારું નામ રાખું બગાવા.
સમજી જો, હા સમજી જો, એમ બેસી જો.
અરે આમ પકડી
અલા કોંજીબા રોવી હે,
એ તો જો ચડાવવાની બોયમ ચડાવો, મોય બેહો હેડો
આ કોંજીબા રોવી હે.
એ તો પંચભાઈ રોમ જ તમારે થઈ જા.
હેડો હવે
જવું.
બે બેહો નહીં જાવ. પેલા કોંજીબા રોવી હે.
હેડો
હા આપણી ખબર નહીં હતી ભાઈ.
હેડો ડ્રાઈવર, સીધે સીધી ઘેર લઈ લે હવે.
કનુભાઈ નાનપણમાં ઘણી ફાઇટો કરી ભાઈ આપણે તો. હા અને કહેતા તો હું જઉં જઉં.
અલ્યા.
આ મારો બનાસકોઠો આ.